મારું નામ સાચેલા ધ્રુવી છે. હું પીએમ શ્રી શાહપુર સેન્ટર શાળાના ધોરણ છમાં અભ્યાસ કરું છું. વિષય સામાજિક વિષય સામાજિક મેં અમે ગ્રુપમાં પ્રોજેક્ટ કરેલ છે. એકમ અગિયાર, ભૂમિ સ્વરૂપ. ભૂમિ સ્વરૂપ ભૂમિ સ્વરૂપના નકશામાં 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 સ્થાન.
ટાપુ: જે ભૂમિ ભાગ ચારે બાજુથી જળ વિસ્તારમાં ઘેરાયેલો હોય તેને ટાપુ કહે છે. ઉદાહરણ તરીકે લક્ષદ્વીપ ટાપુ, અંદમાન નિકોબાર ટાપુ.
ખીણ: પર્વતોની હારમાળા વચ્ચે આવેલી નીચાણવાળો ભાગ એટલે ખીણ. ગેડ પર્વતો અને ખંડ પર્વતોના નિર્માણ વખતે તથા નદી, હિમનદીના ઘસારણ કાર્યના પરિણામે ખીણોની રચના થાય છે. ઉદાહરણ તરીકે કાશ્મીર ખીણ. ભારતમાં કાશ્મીરની ઘણી બધી ખીણો આવેલી છે.
સામુદ્રધુની: બે જળ વિસ્તારને જોડતી સાંકડી જળપટ્ટીને સામુદ્રધુની કહે છે. જેમ કે તમે આ જોઈ શકો છો, ભારત અને શ્રીલંકા વચ્ચે આવેલી પાક પાલકની સામુદ્રધુની.
દ્વીપકલ્પ: જે ભૂમિભાગ ત્રણ બાજુ સમુદ્ર અને એક બાજુ જમીન વિસ્તારથી જોડાયેલો હોય તેને દ્વીપકલ્પ કહે છે. ઉદાહરણ: દક્ષિણ ભારત અને સૌરાષ્ટ્ર. અહીંયા દક્ષિણ ભારત અને અહીંયા સૌરાષ્ટ્ર આવેલ છે. સૌરાષ્ટ્રના જિલ્લા દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, રાજકોટ, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અર અમરેલી, ભાવનગર, બોટાદ અને સુરેન્દ્રનગર.
સહયોગી ભૂમિ: બે જળ વિસ્તારોને અલગ કરતી સાંકડી ભૂમિપટ્ટીને સહયોગી ભૂમિ કહે છે. ઉદાહરણ: પનામાની સહયોગી ભૂમિ ઉત્તર અને દક્ષિણ અમેરિકા ખંડ વચ્ચે આવેલ છે. ઉત્તર અમેરિકા ખંડ અને દક્ષિણ અમેરિકા ખંડ પનામાની સહયોગી ભૂમિ.
અખાત: જ્યારે કોઈપણ જળ વિસ્તારને ત્રણ બાજુથી ભૂમિથી ઘેરાયેલો હોય તેને અખાત કહે છે. ઉદાહરણ તરીકે કચ્છનો અખાત અને ખંભાતનો અખાત.
ભૂશિર: ભૂમિનો લાંબાત્મક લાંબાત્મક છેડો જે જળમાર્ગ જળભાગમાં ફેલાયેલ હોય છે જેને ભૂશિર કહે છે. ઉદાહરણ તરીકે કન્યાકુમારી, તે ભારતમાં આવેલી હોય છે. Cape of Good of Hope ભૂશિર, તે આફ્રિકામાં આવેલી છે.
ઉપસાગર: સામાન્ય રીતે મહાસાગરના જળભાગોના આંશિક ભાગ એટલે કે ઉપસાગર. ઉદાહરણ તરીકે બંગાળનો ઉપસાગર. હિન્દ મહાસાગરનો આંશિક ભાગ એટલે કે બંગાળનો ઉપસાગર.
અસ્તુ. Thanks for watching.